લોકમાતા તરીકે તાલુકો અનવરા મનોરથ સાક્ષી બન્યો હતો વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ડબકા ગામે માતાજી ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો ડબકા ગામે માતાજીની ચુંદડીના કાર્યક્રમ યોજાયો હતો જેમાં જોવા મળી રહ્યા હતા પાદરા તાલુકામાંથી પસાર થતી માં મહીસાગર નદી મધ્ય ગુજરાતમાં લોકમાતા તરીકે પૂજાય છે અને તમામ લોકોમાં ભારે આસ્થા રહેલી છે ત્યારે મહીસાગર નદી મધ્ય ગુજરાતમાં જીવાદોરી તરીકે પણ ગણવામાં આવે છે માં મહીસાગરના કાંઠા વિસ્તારમાં ગામોમાં દ્વારા દર વર્ષે માં મહીસાગરનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવે છે ત્યારે હાલ આ વર્ષે પણ ડપકા ગામે માં મહિસાગરનો ચુંદડી મનોરથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સૌ પ્રથમ ડપકા ગામમાંથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી યોજાયેલા કાર્યક્રમમાં દૂધ શાકર પૂજા અભિષેક પણ આયોજન કરવામાં આવ્યું હતું જ્યારે યોજાયેલા કાર્યક્રમમાં પાદળા પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પડિયાર સાથે મોટી સંખ્યામાં મા મહિસાગરના માહી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા યોજાયેલા કાર્યક્રમમાં અગિયારસો દીવડાની મહા આરતી પણ યોજાઈ હતી જ્યાં તમામ ભક્તોએ લાહો લીધો હતો મધ્ય ગુજરાતમાંથી પસાર થતી મહિસાગર નદીનું અનેરું મહત્વ છે મહી નદી જે પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે તે ભારતની એક પવિત્ર નદી છે ઘણા મંદિરો અને તે અને તેના કિનારે ઉપાસનાના પવિત્ર સ્થળોને કારણે ઘણા લોકો પૂજા કરે છે તેથી વિશાળતાના કારણે તેને આપવામાં આવેલ નામ મહીસાગર છે ગુજરાતમાં આ નદી ધાર્મિકતામાં પણ ખૂબ જ જાણીતી છે ત્યારે નર્મદા પરિક્રમાની જેમ આ નદીની પરિક્રમા પણ હવે શરૂ કરવામાં આવી રહી છે ચુંદડી મનોરથના કાર્યક્રમમાં

અને તેની અંદર આખા ગામના વડીલો માતાઓ બહેનો ઉપસ્થિત રહ્યા તાલુકાની અંદરથી પણ માજી ધારાસભ્ય શ્રી ધારાસભ્ય નો ભાઈ શ્રી મયુર શ્રી મયુરસિંહ ઝાલા અને તમામ આગેવાનો અમારા ગામના સરપંચ શ્રી તાલુકા પંચાયત સભ્ય શ્રી જિલ્લા પંચાયત સભ્ય શ્રી તમામ હાજર રહી અને ઉત્સવને ને છે તે બદલ હું સૌનો આભાર માનું છું જય હિન્દ જય ભારત આજે વૈશાખ સુદ સાતમ ગંગા સપ્તમીના દિવસે માં વૈશાખર કિનારે ડબકા ગ્રામજનો દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સમસ્ત ગ્રામજનો દ્વારા અને આગેવાનો પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે સમસ્ત ગ્રામજનો દ્વારા આજે દર વર્ષની પરંપરા મુજબ મા મહીસાગરને આ કિનારેથી સામા કિનારા સુધી ચુંદડી અર્પણ કરી કરવાનો કાર્યક્રમ દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે ગામમાંથી શરૂઆત કરીને સમસ્ત ગામમાં ચુંદડી સાથે ફરીને સૌ માતાઓ બહેનો પણ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં જોડાય અને અહીંયા મહીસાગર કિનારા સુધી ચુંદડી લઈને પહોંચ્યા છે અને તમામ ગ્રામજનો આ કિનારેથી સામા કિનારા સુધીમાં મહીસાગરને આજે ચુંદડી અર્પણ કરી છે